છેલ્લા કેટલાક દિવસથી આમોદનગર સહિત તાલુકાના લોકો ધક્કા ખાવા થયા મજબૂર ધરમના ધક્કા ખાતા લોકો તાલુકા પંચાયત કચેરી ખાતે અને મામલતદાર કચેરીએ ટોળું લઈને દોરી ગયા હતા પરંતુ સમસ્યાનું નિરાકરણ શૂન્ય આધાર કાર્ડ હવે દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત માટેનું એક સાધન બની ગયું હોય ત્યારે આમોદનગર સહિત તાલુકામાં આધાર કાર્ડના ફક્ત એક બે કેન્દ્ર આપવામાં આવેલા હોવાથી સમગ્ર નગર સહિત તાલુકાના લોકોને છેલ્લા કેટલાક દિવસથી ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ રોજે રોજ સ્કૂલની રજા પાડી આધાર કાર્ડ લિંક કરાવવા માટે છેલ્લા કેટલાક દિવસોથી ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે મજૂરી કામ કરી કામ પર જતા મજૂરિયાઓ નોકરી પર જતા વાલીઓ પાછલા કેટલાક દિવસથી સવારના નવ વાગ્યાથી આધાર કાર્ડનું કામ કરાવવા આધાર કાર્ડ સેન્ટર પર સાંજ સુધી વલખા મારતા જોવા મળે છે જ્યારે ગામડાઓમાંથી ભાડું ખર્ચી આવેલ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને ધર્મના ધક્કા ખાવા પડતા હોય છે જેને લઈને પંથકના લોકોમાં આરસુ વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે મારું નામ વિનોદભાઈ ભીખાભાઈ વસાવા હું ત્રણ દિવસથી ધક્કા કહું છું

અહીંયા આગળ શું છે કે અમે ત્રણ ચાર દિવસથી ધક્કા ખાયા છે આપણા કેવાયસી લિંક થવા માટે અહીંયા આગળ સાહીઠ જ કુપન મળે છે અને ગરીબ માણસો બિચારા ખેતરનું કામ છોડી અને અહીંયા આગળ આવીને ધક્કા ખાયદા પાછા જાય છે હવે અહીંના લોકો કોઈ સાંભળતું છે નહીં હવે ઘણી ગમતી જગામાં બધું વોલવાળું ચાલે તો વોલવાળું બધું ચલવેતા લોકો અને ગરીબ માણસ કે જાઓ અને બહાર ફોર્મ ભરવા વાળા બે છે એ લોકો બી પૈસા લે ગરીબ માણસ પાસેથી હવે કોઈ પૈસા ના હોય તો માણસ કેવી અહીંયા સુધી આવે બધા ગરીબ માણસ છે નિની ને ખાવા વાળા ખેતરમાં કામ કરે તો ખાય હોય બિચારા આખો દિવસ લાઇન ઉભરે અને પછી કેવાય ઝેર જાય પાછા કાલે આવતો હોય કાલે આવી પાછી પસ્તર થાય એટલે સહાય તે સરકારને કેવું એવું છે કે કુપન તરીકે વધારો અને બીજું કે બે ઓફિસ કર દો એવું છે કે ગામે ગામના માણસોનું બધાનું કામ સહેલાથી થઈ જાય અહીં અચાલ આ એમ નગરથી આજે દસ જાણા થયા 10 દિવસ થી તમારો કામ કોઈ કામ નઈ પાછડ ધકા કામ કરે પાછડ ધકા મૈમાન કરે તું કામ લેના આવતો આધાર કાર્ડ નું કોનું છે છોકરી નું છોકરી નાની છોકરી નું તો તાન વાના કાગળયા કયા તે રિજ્જે જ બતાય રિજ્જે બતા તો કોઈ હકીકત તો કહેવી જોવે ને તો ધકા ના ખાને અરન ના થાય અને

আগে বসো মোড়া সো তো সাইড টোকন মে 150 মোড়া পাছো যাওয়ার আছে হ্যাঁ কালা ভাই বিদা বসো ঠাওন মা सरकार ने वो क्या मांगे कि, कि हमारे गांव में सुविधा अभी आप हमें तो मैं आई आप ढका ना खाया टाइम तो दिवस ती ढका खाया सोकरी तो ने निहार भागे अब यार ये टाइम दिवस ती सोकरी ने निहार भागे कितना दोनों में पड़े थे सोकरी का मैं साठ माह में कितना दिवस ती इन्हें नहीं है टाइम दिवस ती आई है